સાંભળ્યું છે ક્યારેય માંસાહારી દૂધ વિશે? દૂધ કઈ રીતે માંસાહારી હોય? દૂધ માંસાહારી હોઈ શકે છે, કઈ રીતે એ આ વિડીયોમાં હું તમને કહેવાની છું. વિચાર કરો કે જ્યારે સવારે ચા મૂકવા માટે તમે પાણી ગરમ મૂકો છો, ચા નાખો છો અને દૂધ નાખતી વખતે ખબર પડે છે કે આ દૂધ તો માંસાહારી છે અને જે ગાયે આ દૂધ આપ્યું છે એને ચારામાં સુઅર, માછલી કે ચિકન કે અન્ય પ્રાણીઓનું માંસ ખવડાવવામાં આવ્યું છે અને એના દ્વારા અપાયેલું આ દૂધ છે, તો એ દૂધ તો માંસાહારી થયું. બિલકુલ સાંભળીને નવાઈ લાગશે, પણ છતાં આ પ્રકારનું દૂધ અને એના વિશે ભારતમાં ચર્ચા વધી રહી છે, કારણ કે જ્યારથી ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ થઈ હતી ત્યારે અમેરિકાએ પશુ આધારિત ડેરી પ્રોડક્ટ્સ જે છે એને ભારતમાં રજૂ કરવાની વાત કરી હતી. ભારત તો આ વાત અને વિચારને લઈને વિરોધમાં છે અને વાંધાજનક સ્થિતિ ઊભી કરી શકે એવી વાત છે, કારણ કે આપણી સંસ્કૃતિ પ્રમાણે ગાયને આપણે માતા ગણીએ છીએ. પણ આ પ્રકારનું દૂધ ફક્ત ને ફક્ત અમેરિકામાં નહીં, બીજા અન્ય દેશોમાં, યુરોપ છે, મેક્સિકો છે અને ઘણા બધા દેશોમાં આ પ્રકારનું દૂધ વપરાય છે. આ વિષય પર તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી કહેજો.